ડોક્ટર જગદીશ ત્રિવેદી દ્વારા જાહેર પ્રોગ્રામમાં સતત દેશના મહાનુભાવોના થતા અપમાન અને બેહુદી ટિપ્પણીઓ તેમજ તે ભારત સરકાર તરફથી મળેલ પદ્મશ્રી સન્માનની શરતો બંધ કરેલ હોવાથી ડોક્ટર જગદીશ ત્રિવેદીને ભારત સરકાર તરફથી આપવામાં આવેલ પદ્મશ્રી પરત ખેંચવાની માંગ સાથે આજરોજ પહેલી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું તો સાંભળો મીડિયા મિત્રોને સંબોધન કરતા શું કયું ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે જુવા ખાસ સહેવાલ સર તમારી મુલાકાત અમે એકતા માટે હતી કે ભારત સરકાર કઈ રીતે વિશેષ પ્રતિભાવોને ચાર પ્રકારના મોટા પુરસ્કાર આપ્યા પદનો સન્માન પદનો ઘોષણ પદનો એવોષણ અને ભારત ભારત સરકાર આપ કે પારિતોષિકના રૂપમાં પુરસ્કારના રૂપમાં આપે છે આકૃત પદવી નથી એટલે આવા કોઈ પણ વ્યક્તિ કે વિશિષ્ટ વ્યક્તિ એ પોતાના નામની આગળ આ શબ્દ પ્રયોગ પદ્મશ્રી કે પદ્મ વિભૂષણ કે નથી કરી શકતા આ આપણા બંધારણની જોગવાઈ નો આધાર એક કલમનો હિસો છે અને સન્માન જ્યારે કોઈ પણ વ્યક્તિ સ્વીકારે છે ત્યારે એનું પણ સન્માન થવું જોઈએ રહેવું જોઈએ એ સન્માનિત થનાર વ્યક્તિ એ નિભાવવાનો હોય છે

હજારો કાર્યક્રમો એ વ્યક્તિએ સમાજમાં મૂક્યા છે એટલે આવી સન્માનિત ભારત સરકાર સન્માનિત કરતી હોય ત્યારે લોકોના મનમાં પણ એક ભાવ ઉભો થાય કે સન્માનિત વ્યક્તિને આપણે સાંભળીએ કારણ કે સરકારે આ કોઈ સુરેન્દ્રનગરને નથી આ તો દેશની અંદર પારિતોષિકો પાડે છે અને ભારત સરકાર આપે છે તો સાંભળનાર વ્યક્તિને એને એવી એવું બોધિક આપવું જોઈએ કે જેથી કરીને એ બોધિક કોઈ કામમાં આવે પણ ટીકા સ્વરૂપે કોઈ આગેવાનો કે કોઈ અધિકારી કોઈ નાગરિક ની ટીકા થાય તેનું અપમાન થાય એવા શબ્દો અનેક વખત એ લોકો બોલ્યા છે એની ગંભીર નોંધ સરકારે લેવી જોઈએ એના એવિડન્સ પણ અમે આમાં મૂક્યા છે બીજું અમેરિકાની અંદર ચાર દિવસ પહેલા લોસ એન્જલસની અંદર એમને એક કાર્યક્રમ કર્યો કાર્યક્રમ કરતાની સાથે શરૂઆત કરી ત્યારે તમારા બધાનો મોબાઈલ છે એ મનમોહન મોડવાનું જોઈએ મનમોહન થોડમાં મૂકો ક્રિટિસાઇઝ કરવા માટે ભારત સરકારના પૂર્વ પ્રધાનમંત્રી અને વિશ્વ વિખ્યાત અર્થશાસ્ત્રીનું આયોગ્ય પદમ સીધી સન્માનિત કરનાર વ્યક્તિ કરે તો દેશની અને એ વ્યક્તિની બંનેની આ વિદેશની ભૂમિ ઉપર લીધી છે આ ગંભીર કિસ્સાને લઈ અમે ગંભીર નોંધ લઈ અને આપને નિવેદન કરીએ છીએ કે ભારત સરકારને તમારા માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે એમને આ પારિતોષિક પાછો આપવો જોઈએ અને સરકારે પાછો સ્વીકારી લેવો જોઈએ બીજી બાબત એ કેવી ઓળીઓ કરે છે જગતમાં પાસે છે અને જે ભાષામાં જે શબ્દ પ્રયોગ જે ગાળા ગાળી જે રીતે કરે છે એક વ્યક્તિ એના ફિલ્ડનો માણસ છે એની હારે અભદ્ર ભાષા કે પદ્મશ્રી ધરાવનાર વ્યક્તિ શર્મા એટલી ગાળો બોલી શકે આ ગાળોનો પણ એની પાસે એટલો બધો સામગ્રી પડી છે તો આવી વ્યક્તિને સુરેન્દ્રનગરની અંદર સન્માનિત થયા છે કે જગદીશ ત્રિવેદી નામની વ્યક્તિને એની માનસિકતા એની પાસે જે સમજ હોય એને કાયમ કર ભારત સરકારે શું સંજ્ઞાનમાં લીધું હતું આ એવોર્ડ પ્રતિમા આપવામાં આવ્યો છે એ સમૂહિક રીતે અમે આ વાતને નિવડ મૂકીએ છે અને આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે ભારત સરકાર આવા લોકોને પદ્મશ્રી કે પદ્મ વિભૂષણ કે ભારત રત્ન કે પદ્મ ભૂષણ આપીને સન્માનિત કરે છે ત્યારે આવી વ્યક્તિ સન્માન નથી સાચવતી કલમ અઢાર એક નીચે સરકારને પાછા ખેંચવાનો અધિકાર ઉપયોગ કરી તેમની પાસેથી પદ્મ પદ્મશ્રી પાછું ખેંચવું જોઈએ આ મહિલા આજ રોજ પેલી ઓક્ટોબર બે હાજર પચીસ ના રોજ સુરેન્દ્રગઢની કલેક્ટર કચેરી ખાતે અમે જિલ્લા કલેક્ટર જગદીશ ત્રિવેદીએ જે પુરસ્કાર મળ્યો છે એમના પણ એક સન્માનના ભારત સરકારના કોઈ નિયમો છે એના કાયદાઓ છે આ કાયદાઓનું તેમનાથી ઉલ્લંઘન થયું છે એને કાયદાઓનું પાલન કર્યું નથી તેને લઈ એ પદ્મશ્રી પુરસ્કાર સરકારે પરત ખેંચવો જોઈએ આવી માંગણી જિલ્લા કલેક્ટર મારફત ભારત સરકારને કરવા માટે અમે જાહેર નાગરિક જે લોકો છે મિત્રો છે બિન રાજકીય રીતે અમે લોકો એ સરકાર વતી માંગણી કરવા માટે અમે અહીં ઉપસ્થિત થયા છીએ શા માટે એ માંગણી કરી જગદીશ ત્રિવેદી છેલ્લા ઘણા સમયથી જે રીતે એમને પદ્મશ્રીનો પુરસ્કાર મળ્યો છે આપ સૌ જાણો છો કે પદ્મશ્રી છે એ કોઈ પદ નથી એ કોઈ પદવી નથી એ સન્માન છે અને સન્માન જ્યારે કોઈ પણ આપણને આપે છે ત્યારે એ સન્માનનું પણ સન્માન સાચવવું જોઈએ સન્માનિત થનાર વ્યક્તિની ફરજનો ભાગ છે ભારતની સરકાર ચાર પ્રકારના પુરસ્કારો જે વિશિષ્ટ વ્યક્તિઓને આપે છે અને એ વિશિષ્ટ વ્યક્તિઓમાં જેને ખાસ ક્ષેત્રમાં કોઈ કામ કર્યા હોય સરકારની ધ્યાન ઉપર મૂક્યો એમાં વિશાળ જનતાનું હિત સમાયેલું હોય આવી પ્રવૃત્તિ પાલન કરવાનું છે આવા અનેક પ્રકારના કાયદાઓથી એને પરિચિત કરવામાં આવે છે પણ દુર્ભાગ્ય એ છે કે જગદીશ ત્રિવેદી નામની વ્યક્તિને પદ્મશ્રી મળ્યા પછી એમના અનેક પ્રકારના એવા કિસ્સાઓ સામે આવે છે જનતાની સામે વચ્ચે છે અને અભદ્ર ભાષામાં ભાષાઓનો પ્રયોગ કરવો કોઈ કલાકારોને કે કોઈ મીડિયાની મિત્રોની વચ્ચે પણ આ વાતો પ્રસરી છે જે સુરેન્દ્રનગર જેવા ડિસ્ટ્રિક્ટમાંથી આવતા આવા વ્યક્તિને નહીં કે માત્ર સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ પૂરતો આ સીમિત છે આ ભારત સરકારે આપેલો ભારતનો પુરસ્કાર છે ત્યારે સૌ લોકોને લાગુ પડે આવા પુરસ્કાર આપ્યા પછી પણ એમને જે માન મર્યાદા સાચવી જોઈએ જે પુરસ્કારની એ એને સાચવી નથી પ્લસ રાજકીય રીતે દાખલા તરીકે હું તમને કહું કે કોઈ સાહિત્યકાર હોય કોઈ લેખક હોય કોઈ કવિ હોય તો એની એક મર્યાદા હોય કોઈને હાસ્ય કલાકાર હોય કોઈ હાસ્ય કલા કરવાની કોઈની પ્રોફેશનલ હોય તો એની પણ એક મર્યાદા હોય આવા લોકોએ આ મર્યાદાને તોડી અને જયારે પબ્લિક વચ્ચે આવી વાતો મૂકે છે અને કોઈના વ્યક્તિગત રીતે ટીકા ટિપ્પણ કરે છે જેવી રીતે એને અમેરિકાની ભૂમિ ઉપર ડોક્ટર મનમોહનસિંહજીની ટીકા કરી અને એવી રીતે અહીંયા આગળ પણ અનેક રાજકીય મહાનુભાવોની ટીકા કરી તો આપણને સ્વાભાવિક વસ્તુ લાગે કે પદ્મશ્રી લેનાર વ્યક્તિની પાસે સાહિત્ય પીરસવા માટે આગેવાનોની ટીકા કરવા સિવાય કોઈ એની પાસે ભાથું નથી આવા સમયે આ પ્રશ્નોને લઈ એ પીડા સૌ કોઈની છે અને એ પીડાના નાતે કહું મને યાદ છે અહીંયા મીડિયાના મિત્રો તમે બધા પ્રબુદ્ધ મીડિયા છો જનતા વચ્ચે તમે જાઓ છો હું યાદ કરાવું પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમના જન્મદિવસ નિમિત્તે નાગાર્જુન નામના કવિએ લેખકે એમની હાજરીની અંદર એમની ટીકા કરી હતી